નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં ચૂપચાપ બોલી દેજો આ ત્રણ શબ્દો. હર હર મહાદેવ. મિત્રો, મહા મહિનાની શિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ ત્રણ શબ્દો બોલી દેજો, તમારી એ ટુ ઝેડ મનોકામના ભગવાન ભોળાનાથ પૂર્ણ કરશે. તમારા ઘરમાં સોનાનો ઉગશે દિવસ, તમારું નસીબ ચમકી ઉઠશે. મિત્રો, આ વર્ષે બે હજાર છવ્વીસમાં પંદર તારીખે મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં ત્રણ શબ્દો બોલવાનું ચૂકી જશો તો તમારે આખું વર્ષ રાહ જોવી પડશે, તમને આખા વર્ષની ખોટ જશે. જેથી તમે શિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ ત્રણ શબ્દ બોલી દેજો, તમારી ઈચ્છા ભગવાન ભોળાનાથ પૂરી કરી દેશે. મિત્રો, આપણા ભારત દેશમાં હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિ ખૂબ જ મહત્વ ધરાવતો ઉત્સવ છે અને બાર મહિનામાં એકવાર આવે છે. કેમ કે આ મહા મહિનામાં મહાશિવરાત્રિ આવે છે અને સમુદ્ર મંથનમાંથી નીકળેલું વિષ ભગવાન ભોળાનાથ ગળામાં અટકાવ્યું હતું, તેથી તેને નીલકંઠ કહેવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે શિવ અને પાર્વતીના વિવાહ થવાનો પ્રસંગ છે, તેથી આ દિવસનું મહત્વ વિશેષ વધી જાય છે. તેથી આ દિવસે ભગવાન ભોળાનાથની ઉપાસનાથી સાથે વ્રત કરવાની પણ વિધિ છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે યોગ્ય રીતે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન શિવની કૃપાથી ગરીબી, દુઃખ, દર્દ, આર્થિક પરિસ્થિતિ જેટલા પણ દોષ હોય તે બધું સમાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં એ જાણી લઈએ કે પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે કયા ત્રણ શબ્દ બોલી નંદીના કાનમાં આપણી મનોકામના કહેવાની છે. સાથે સાથે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કેવી રીતે કરવી, ભગવાન ભોળાનાથને કઈ વસ્તુ અર્પણ કરવી, કઈ વસ્તુ નહીં કરવી, કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, આ બધી જ માહિતી આપણે એક પછી એક વારાફરતી આ વિડીયો દ્વારા જાણીશું. મિત્રો, આ માહિતી તમને એકદમ ફ્રીમાં આપીએ છીએ, કોઈ પણ કંઈ લેતા નથી. તો અમારે તમારા લાભ માટે વિડીયોને છેલ્લે સુધી જોજો, ખૂબ જ ફાયદો થશે. આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને મિત્રો, તમારા બધા જ મિત્રોને શેર કરી દેજો વિડીયોને, અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, એક માન્યતા, કારણ કે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. માન્યતા મુજબ નંદીની બેઠક જ્યાં પણ ભગવાન શિવની મંદિર હોય છે, જે જગ્યાએ છે ત્યાં મિત્રો કોઈ પણ વ્યક્તિ ભગવાન શિવના દર્શન કરવા આવે છે ત્યારે તે વ્યક્તિ શિવ ભક્ત નંદીના કાનમાં જે કંઈ પણ પોતાની ઈચ્છા હોય છે તેને વ્યક્ત કરે છે. ભગવાન શિવ તપસ્યા અને સમાધિમાં લીન રહેવાના કારણે લોકો તેમને ભંગ ના પડે તેથી પોતાની ઈચ્છાઓ નંદીને જણાવતા હોય છે.
નંદી ભગવાન શિવ સુધી પહોંચાડી દે છે. આ કારણથી લોકો પોતાના મનની ઈચ્છાઓ નંદીજીને જણાવે છે. ભગવાન શિવને શું શું અર્પણ કરવાનું, કયા સમયે કરવાનું, કેવી રીતે કરવાનું, કયા શબ્દો નંદીજીને કહેવાના, આ બધી જ માહિતી આ વિડીયોના માધ્યમથી આપવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો, જેથી ભગવાન શિવની કૃપા આપ સૌના પર સદાય બની રહે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એટલું અવશ્ય જાણી લઈએ કે પંદર તારીખે રવિવારે મહાશિવરાત્રિના દિવસે કયા કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્ય ન કરવા જોઈએ. શિવલિંગ પર ચડાવવામાં આવતું ધતુરાને પણ વિષ એટલે કે ઝેર સમાન માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે તમારે તામસિક ખોરાક ન ખાવો જોઈએ. લસણ ડુંગળી પણ ખાવાનું ટાળવું જોઈએ. માંસ, મચ્છી, મદિરા વગેરેથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ભગવાન શિવના મંદિરમાં શિવલિંગને ચડાવવામાં આવતો પ્રસાદ ક્યારેય પણ ન ખાવો જોઈએ. એમ તો આપણે બધા જ મંદિરોમાં ચડાવેલા પ્રસાદ ખાતા હોઈએ છીએ, પરંતુ શિવલિંગ પર ચડાવવામાં આવેલા પ્રસાદને ખાવાની ભૂલ બિલકુલ ન કરો. ખૂબ જ મહત્વનો નિયમ છે. પ્રસાદ વિશે એવું માનવામાં આવે છે તેને ખાવાથી ઘણી બધી અડચણો આવી શકે છે. આપણા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. મહાશિવરાત્રિના દિવસે તમે વ્રતને પાળો કે ન પાળો, પરંતુ આ દિવસે ભૂલથી તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, જેમ કે કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. તેમજ નખ, વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. ધાર્મિક ગ્રંથો મુજબ ભગવાન શિવજીની પૂજા કરતા સમયે ક્યારેય પણ શિવલિંગને પરિક્રમા ન કરવી જોઈએ. આ વર્જિત માનવામાં આવે છે. તેથી પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કુંવારી છોકરીઓ તેમજ પરણેલી સ્ત્રીઓ આ દિવસ દરમિયાન સફેદ રંગના કપડાં ન પહેરવા જોઈએ, કેમ કે સફેદ રંગના કપડાં વિધવાનું પ્રતીક ગણવામાં આવે છે, તેથી તે વર્જિત મનાય છે. મિત્રો, આવા પવિત્ર દિવસ દરમિયાન આવા કામ ન કરવા જોઈએ, આવી ભૂલો ન કરવી જોઈએ. પરિણીત મહિલાઓએ માટે મંગળસૂત્ર ખૂબ જ મહત્વનું છે. એવું માનવામાં આવે છે કે મંગળસૂત્રમાં સોનું ચાંદી ન હોય તો ચાલશે, પણ એમાં કાળા રંગના મોતી હોવા ખૂબ જ જરૂરી છે. મંગળસૂત્રમાં કાળા રંગના ભાગ ભગવાન ભોળાનાથને સમર્પિત છે, પીળા રંગનો ભાગ માતાને સમર્પિત છે. પંદર ફેબ્રુઆરી રવિવારે મહાશિવરાત્રિના દિવસે વિવાહિત મહિલાઓ મંગળસૂત્રને ફરજિયાત પહેરવું જોઈએ. મંગળસૂત્ર ન પહેરવાની ભૂલો કરો છો તો જીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેથી દરેક પરણેલી સ્ત્રીઓ મંગળસૂત્રને અવશ્ય પહેરી લેવું જોઈએ. બીજી એક વાત કરીએ તો પવિત્ર મહાશિવરાત્રિના દિવસે પરણેલી સ્ત્રીઓ શિવરાત્રિનું વ્રત રાખે છે તો માથામાં સિંદૂર પણ અવશ્ય પૂરવું જોઈએ અને ન પૂરો તો તેમને પાપ લાગી શકે છે. જો કે મહાશિવરાત્રિના દિવસે જ નહીં મિત્રો, આ દિવસે પરિણીત સ્ત્રીએ પોતાના માથા પર સિંદૂર અવશ્ય લગાવવું જોઈએ.
કારણ કે સિંદૂર એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો કોઈ પરિણીત સ્ત્રી અજાણતા પણ આ દિવસે સિંદૂર લગાવવાનું ભૂલી જાય છે, તો એવું માનવામાં આવે છે કે તેના પતિના આરોગ્ય અને દાંપત્ય જીવન પર તેની નકારાત્મક અસર થઈ શકે છે. શાસ્ત્રો મુજબ મહાશિવરાત્રીના દિવસે પતિ પત્નીએ બ્રહ્મચાર્ય પાલન કરવું જ ખૂબ જ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે આ નિયમનું ઉલ્લંઘન થવાથી દાંપત્ય જીવનમાં તણાવ, મુશ્કેલી અને ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. તેથી આ દિવસે વિશેષ સાવચેતી રાખવી જોઈએ. મહાશિવરાત્રીના દિવસે પોતાની ઈચ્છાઓ ભગવાન શિવના વાહન નંદીજીના કાનમાં વ્યક્ત કરવાની પણ પરંપરા છે, કારણ કે એવું માનવામાં આવે છે કે નંદી ભગવાન શિવના સઘન ભક્ત અને તેમને મનની વાત તરત જ પહોંચાડનાર છે. નંદીજીનો ઉત્પત્તિ કથા પણ ખૂબ જ રસપ્રદ છે. શિલાદ નામના એક મુનિ બ્રહ્મચારી હતા. જ્યારે તેમના પિતૃઓને તેમને વંશ ચાલતું રાખવા માટે સંતાન ધારણ કરવાની સલાહ આપેલી, ત્યારે તેમણે ભગવાન શિવજી પ્રસન્ન કરવા માટે કઠોર તપ કર્યું. શિવજી પ્રસન્ન થયા, તેમણે એક મૃત્યુહીન પુત્ર આપવાનો આશીર્વાદ આપ્યો. એક દિવસ શિલાદનાથ મુનિ જમીન ખેડી રહ્યા હતા, ત્યારે તેમને જમીનમાંથી એક શિશુ મળ્યો. તેમનું નામ નંદી રાખ્યું. પછી એને વરુણ નામના બે મુનિએ શિલાદ મુનિને જણાવ્યું, નંદી આલપ્યું છે. આ સાંભળી નંદીએ મહાદેવને અત્યંત ભક્તિપૂર્વક આરાધના શરૂ કરી. તેથી ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવે તેને ભગવાન તરીકે સ્થાન આપ્યું અને પોતાનું વાહન તથા સૌથી વધુ પ્રિય ભક્ત બનાવ્યા. ભક્તિમાં જ્યારે શ્રદ્ધા હોય ત્યારે દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. તેવી જ રીતે એક પ્રસંગમાં ભગવાન શિવ નંદીની આરાધનાથી પ્રસન્ન થઈ પ્રગટ થયા હતા અને કહ્યું, મારો અંશ છે, તેને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આ કહ્યા પછી ભગવાન શિવે નંદીને પોતાનું વિશેષ સ્થાન આપ્યું, તેમને ગણાધ્ય તરીકે નિયુક્ત કર્યા. એટલે આજથી નંદીજી માત્ર રક્ષા કરનાર ન હતા, પણ ભગવાન શિવજીના સૌથી નજીકના અને વિશ્વાસુ સહાયક પણ બની ગયા હતા. ભક્તો આજે પણ માને છે કે શિવ નંદીજીને ખૂબ જ પ્રેમ કરે છે, તેમની દરેક વાત સાંભળે છે. શિવ મંદિરોમાં નંદીની મૂર્તિ સામે ભક્તો પોતાની મનોકામના વ્યક્ત કરે છે. નંદીજીના કાનમાં ઈચ્છા કહેવાની પૌરાણિક માન્યતા. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવજી મોટા ભાગનો સમય તપસ્યામાં લીન રહે છે. તેમની તપસ્યામાં કોઈ ખલેલ ન પડે એ માટે નંદીજી હંમેશા તેમની બાજુએ રહીને રક્ષક તરીકે કામ કરતા હતા. જે કોઈ ભક્ત ભગવાન શિવને મળવા આવતા તો નંદીના કાનમાં પોતાની વાત કહેતા. આ રીતે નંદીજી તે સંદેશ સીધો ભગવાન શિવ સુધી પહોંચાડતા હતા. આ માન્યતા આજે પણ જીવંત છે.
નંદીના કાનમાં મનોકામના કહેતા પહેલા હંમેશા ઓમ શબ્દનો ઉચ્ચાર કરો. હિન્દુ ધર્મમાં ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ઓમના ઉચ્ચારણથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. મોટાભાગના મંત્રો પણ ઓમથી શરૂ થાય છે. એટલે જ્યારે તમે નંદીના કાનમાં તમારી ઈચ્છા કહો ત્યારે પહેલાં ઓમ બોલો, પછી તમારી મનોકામના વ્યક્ત કરો. અંતે કહો, નંદી મહારાજ કૃપા કરી અમારી ઈચ્છા પૂર્ણ કરો. એક સમયે ફક્ત એક ઈચ્છા જ કહો, લોભ ન રાખો, બહુ બધી ઈચ્છાઓ એક સાથે ન જણાવો. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે ભગવાન શિવે નંદીને વરદાન આપ્યું હતું, જે પણ ભક્ત નંદીના કાનમાં પોતાની મનોકામના કહેશે તેની ઈચ્છા ભગવાન શિવ સુધી પહોંચશે અને પૂરી થશે. શ્રદ્ધા અને ભક્તિથી સાચા મનથી તમારી મનોકામના વ્યક્ત કરો. હંમેશા સારા વિચારો અને શુભ ઈચ્છાઓ જ રાખો. શિવરાત્રિના પાવન અવસર ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અતિ વિશિષ્ટ છે. કહેવાય છે કે જો નંદી મહારાજના કાનમાં ભક્તિથી મંત્રોચ્ચાર કરવામાં આવે તો ઈચ્છા પૂર્ણ થવામાં વધુ સમય લાગતો નથી. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે જ્યારે તમે શિવ મંદિરમાં જાઓ છો ત્યારે સૌપ્રથમ નંદી મહારાજને નમસ્કાર કરો, પછી તેમના કાનમાં તમારા હૃદયની ઈચ્છાઓ અવશ્ય કહો. પરંતુ એ પહેલાં નીચે જણાવેલા ત્રણ મંત્રોમાંથી કોઈ પણ એક મંત્ર અવશ્ય બોલવો જોઈએ. ઓમ. સર્વપ્રથમ ઓમનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે ધ્વનિ દ્વારા આપની મનોકામના ભગવાન શિવ સુધી ઝડપથી પહોંચે છે. બીજો છે શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્ર ભાવભક્તિપૂર્વક ઉચ્ચારો, તે શિવજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરે છે. ઓમ નમઃ શિવાય આ સરળ અને અસરકારક મંત્રથી ભક્તિપૂર્વક પ્રાર્થના કરો. તમારે આમાંથી કોઈ પણ એક મંત્રનો ઉચ્ચાર અવશ્ય કરવો જોઈએ. પછી તમે તમારી ઈચ્છા નંદીજીના કાનમાં કહી શકો છો. માન્યતા અનુસાર જો સાચા હૃદયથી મંત્રોચ્ચાર કરી પ્રાર્થના કરવામાં આવે તો ઈચ્છાઓ જરૂર પૂર્ણ થાય છે. તો મિત્રો, શિવલિંગ પર કઈ વસ્તુ ચડાવવી ન જોઈએ? મહાશિવરાત્રિના દિવસે કેટલાય નિયમોનું, નિષેધોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આ શિવલિંગ પર ભૂલથી પણ ચડાવવી ન જોઈએ તૂટેલી કે ફાટેલું બીલીપત્ર. ભગવાન શિવને બેલપત્ર અતિ પ્રિય છે, પરંતુ સુકાઈ ગયેલું, તૂટેલું અથવા ફાટેલું બેલપત્ર અર્પણ ન કરો. ત્રણ પાંદડાવાળું શુદ્ધ બેલપત્ર જ અર્પણ કરવું જોઈએ. લાલ રંગના ફૂલ, કપડાં કે સિંદૂર. મિત્ર, લાલ રંગ હનુમાનજી સાથે સંબંધિત છે. ભગવાન શિવને શ્વેત રંગ પ્રિય છે. તેથી પૂજામાં સફેદ ફૂલ, કપડાં અને શાંતિપ્રિય ચીજોને ઉપયોગ કરો. પેકેટ દૂધ, ઉકાળેલું દૂધ અથવા પાણી ભરેલું દૂધ શિવલિંગ પર કાચું દૂધ, શુદ્ધ દૂધ જ ચડાવવું જોઈએ. ઉકાળેલું કે ભેળવેલું દૂધ ચડાવવું ન જોઈએ.
તુલસી પાન. મિત્રો, ભગવાનને વિષ્ણુ અને કૃષ્ણને અતિ પ્રિય છે, પણ શિવજીને તુલસી ચડાવવું વર્જિત છે. તેનું કારણ છે પૌરાણિક કથાઓમાં, તેથી તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. કેળકીનું ફૂલ. મિત્રો, કેતકીનું ફૂલ એ બ્રહ્માજીને જૂઠું સાબિત કરવા માટે સાથ આપ્યો હતો, તેથી શિવજી દ્વારા એ ફૂલ શાપિત છે. હળદર. હળદર સ્ત્રી તત્વનું પ્રતીક માનવામાં આવે છે. શિવલિંગ પુરુષ તત્વનું છે, તેથી શિવલિંગ પર હળદર અર્પણ કરવી ધાર્મિક રીતે યોગ્ય માનવામાં આવતું નથી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.